કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
કચોરી, સમોસા, પાવભાજી, પુલાવ વગેરે રેસીપી આપણે અવારનવાર બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આ રેસીપીમાં વપરાતા લીલા વટાણા દરેક જગ્યાએ બારેમાસ નથી મળી રહેતા અને જો મળે તો પણ એ આઉટ સિઝનમાં ખૂબ જ મોંઘા હોય છે. તો આ શિયાળામાં મળતા સસ્તા વટાણાને બારેમાસ વાપરી શકાય તે માટે ફ્રોઝન કરવાની સચોટ રીત આજે આપણે જોઈ લઈએ. વટાણાને ફ્રોઝન કરવા માટે મેં અહીં 500 ગ્રામ લીલા વટાણા લીધા છે. તમે તમારી ચોઈસ મુજબ કિલો, 5 કિલો કે વધુ વટાણા લઈ શકો છો. આ બધા જ વટાણાને આપણે ફોલી તેમાંથી દાણા અલગ કરી લઈશું. ફ્રોઝન કરવા માટે હંમેશા આ રીતના ફોલ્યા વગરના ફ્રેશ વટાણા હોય તેવા જ વટાણા આપણે લેવાના છે. હવે આ બધા જ વટાણાને આપણે ફોલીને તેમાંથી દાણાનો ભાગ અલગ કરી લઈએ અને તેને એક વાસણમાં એડ કરી લઈશું. આપણા વટાણામાં ઝીણા દાણા હોય કે પછી આ રીતના કૂણા દાણા હોય તેવા દાણાને આપણે અલગ કરી લેવાના છે, કેમ કે આવા દાણાને લીધે ફ્રોઝન કરેલા વટાણા લાંબા સમય સુધી સારા નથી રહેતા. ઘણીવાર તેમાં ફૂગ પણ લાગી શકે છે. આથી દાણાને ચોખ્ખા કર્યા બાદ જ તેને ફ્રોઝન કરવા. અહીં મેં દાણાને એકદમ સરસ ચોખ્ખા કરી લીધા છે. તો હવે આ દાણાને આપણે ફ્રોઝન કરવા માટે લઈ લઈએ. તો તે માટે એક વાસણમાં વટાણા કરતાં 3 ગણું પાણી લઈશું અને તેને સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી આપણા વટાણાનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે છે. આથી ખાંડ જરૂરથી એડ કરવી. હવે અહીં આપણે કોઈપણ જાતનું મીઠું કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે તેના લીધે ઘણીવાર વટાણા પર બરફ જામી જાય છે અથવા તો તેને ફૂગ પણ લાગે છે. હવે પાણી બરોબર ગરમ થાય એટલે તેમાં બધા જ વટાણા એડ કરી દઈશું અને તેને પાણીમાં 2 મિનિટ માટે રહેવા દઈશું, જેથી તેમાં રહેલા બેક્ટેરિયા દૂર થઈ જાય. તમે જોઈ શકો છો કે શરૂઆતમાં આપણા વટાણા તળિયે બેસી ગયા હતા, પરંતુ થોડી જ વારમાં વટાણા પાણીની સપાટી પર આવવા લાગ્યા છે. આપણે વટાણાને વધુ સમય માટે કૂક નથી કરવાના, માત્ર 2 મિનિટ માટે જ કૂક કરવાના છે. અહીં વટાણાને 20થી 25% કૂક કરવાના હોય છે. વટાણા ઓવરકૂક ના થઈ જાય તેનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ વટાણાને આપણે ફટાફટ ગરમ પાણીથી અલગ કરી લઈશું, જેથી આપણા વટાણા વધુ પડતા કૂક ના થઈ જાય. તે માટે આ રીતની ચાયણી કે કોઈપણ કાણાવાળા વાસણમાં આપણે આ વટાણાને લઈ લઈશું, જેથી તેમાંથી બધું જ ગરમ પાણી અલગ થઈ જશે. ત્યારબાદ ફટાફટ આ દાણાને એકદમ ઠંડુ પાણી હોય તેમાં તરત જ એડ કરી દેવા.
શક્ય હોય ત્યાં સુધી બરફના ઠંડા પાણીમાં આ વટાણાને એડ કરી દેવા, જેથી વટાણાની કુકિંગની પ્રોસેસ ઝડપથી સ્ટોપ થઈ જાય. શરૂઆતમાં આ વટાણા તમને પાણીમાં ઉપર દેખાશે, પરંતુ ધીમે ધીમે આ વટાણા જેમ જેમ ઠરશે તેમ તેમ તે તળિયે બેસવા લાગશે. અહીંયા આપણે વટાણાને 2થી 3 મિનિટ માટે ઠંડા પાણીમાં રાખવાના છે, જેથી આપણા વટાણા સારી રીતે ઠરી જાય. 2થી 3 મિનિટ બાદ આ વટાણાને આપણે પાણીથી અલગ કરી લઈશું. અહીં મેં વટાણાની ક્વોન્ટિટી ઓછી લીધી હોવાથી વટાણાને કુકિંગ કરવા કે ઠંડા કરવા માટેના વાસણો મેં નાના જ લીધા છે, પરંતુ જો તમે વધુ ક્વોન્ટિટીમાં વટાણા કૂક કરતા હોવ તો વાસણને એ પ્રમાણે મોટા લેવા. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વટાણા સારી રીતે ઠળી ગયા છે. તો હવે આ વટાણાને આપણે ઠંડા પાણીમાંથી કાઢી લઈશું અને તેમાંથી પાણી સારી રીતે નીતરી જાય તે માટે આ વટાણાને કોઈપણ કાણાવાળા વાસણમાં કે પછી ચાળણીની અંદર 5 મિનિટ માટે રહેવા દઈશું, જેથી તેમાં રહેલું બધું જ પાણી સારી રીતે નીકળી જાય અને આપણા વટાણાને ઝડપથી ડ્રાય કરી શકાય. 5 મિનિટ જેવું થવા આવ્યું છે, તો હવે આ વટાણાને આપણે એક વાસણમાં એડ કરી આગળની પ્રોસેસ માટે લઈ લઈશું. તો તે માટે આ રીતનો કોઈપણ કોટનનો ચોખ્ખો રૂમાલ કે કાપડ પર વટાણાને ફેલાવી લઈશું અને તેના પર કાપડ રાખી હળવે હાથે આ રીતે વટાણાને લૂછી લઈશું, જેથી વટાણા પર રહેલું પાણી ઝડપથી રૂમાલમાં શોષાઈ જાય. હવે આ વટાણાને આપણે બીજા એક કોટનના રૂમાલ કે કાપડ પર ફેલાવી લઈશું. તમે વટાણાને એક જ વાર કાપડ પર ફેલાવીને પણ ડ્રાય કરી શકો છો, પરંતુ એ રીતે વટાણા ડ્રાય થતાં વધુ સમય લાગતો હોય છે. તો મેં બતાવેલી આ ટ્રીકથી તમે વટાણાને કોરા કરશો તો વટાણા એકદમ ઝડપથી ડ્રાય થઈ જશે. હવે આ વટાણાને 10થી 15 મિનિટ માટે પંખા નીચે રહેવા દઈશું, જેથી વટાણા ઉપર થોડું ઘણું પણ પાણી હોય તો તે સારી રીતે સુકાઈ જાય. 15 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા વટાણા એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયા છે. તેની અંદર બિલકુલ પણ પાણીનો ભાગ નથી જણાતો. તો હવે આ વટાણાને આપણે સ્ટોર કરવા માટે લઈ લઈએ. વટાણાને સ્ટોર કર્યા પહેલાં તેને એકદમ ડ્રાય કરવા ખૂબ જ જરૂરી છે. જેમાં જરા પણ ભેજનું પ્રમાણ હશે તો વટાણામાં ફૂગ લાગી જશે. હવે વટાણાને સ્ટોર કરવા માટે બજારમાં મળતી આ રીતની જીપલોકવાળી પ્લાસ્ટિકની બેગમાં તમે વટાણાને સ્ટોર કરી શકો છો. પરંતુ જો આવી બેગ તમારી જોડે ના હોય તો તમે તેની જગ્યાએ આ રીતે ફરસાણ કે અન્ય કોઈ ડ્રાયફ્રૂટની બેગ હોય કે જેમાં જીપલોક હોય તેવી બેગનો પણ ઉપયોગ કરી શકો છો.
બસ વટાણા સ્ટોર કરતી વખતે તમારી બેગ ચોખ્ખી ધોયેલી અને એકદમ ડ્રાય હોય તે વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તમે જો જીપલોક બેગમાં વટાણાને સ્ટોર કરવા માગતા હોવ તો વટાણાને બેગમાં ભર્યા બાદ તેમાં રહેલી વધારાની એરને આ રીતે પ્રેસ કરી બહાર કાઢી લેવી. ત્યારબાદ જીપલોકને બરોબર પ્રેસ કરતા જઈ લોક કરી લેવું. આ રીતે ફ્રોઝન કરેલા વટાણા જ્યારે પણ ઉપયોગમાં લેવા હોય ત્યારે એકદમ સહેલાઈથી તમે તેનો ઉપયોગ કરી શકો છો અને વળી ફ્રીજની અંદર તે જગ્યા પણ વધુ નથી રોકતી. અને હા, વટાણાને ફ્રોઝન કર્યાની તારીખ તેના પર ખાસ નોંધી લેવી. તમે જોઈ શકો છો કે આપણા વટાણાનો કલર એકદમ સરસ ગ્રીન જ છે, તે સહેજ પણ નથી બદલાયો. આ વટાણા એક વર્ષ સુધી આવા ને આવા એકદમ ગ્રીન જ રહેશે. તમે એને કોઈપણ વાનગીમાં એડ કરશો તો બિલકુલ પણ ખ્યાલ નહીં આવે કે તે ફ્રેશ વટાણા છે કે ફ્રોઝન વટાણા. આ સિવાય આ રીતના એરટાઈટ ડબ્બામાં પણ વટાણાને સ્ટોર કરી શકાય છે. બસ આ રીતના ડબ્બામાં જ્યારે તમે વટાણાને ફ્રોઝન કરવા માટે સ્ટોર કરશો ત્યારે તેને ક્યારેય પૂરેપૂરો ના ભરવો. ડબ્બાની અંદર ઢાંકણના ભાગેથી એક આંગળ જેટલી જગ્યા રાખીને જ વટાણાને સ્ટોર કરવા. જો વટાણાને તમે ફૂલ ભરીને સ્ટોર કરશો તો તેમાં બરફ જામી જશે, તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. આજે આપણે એરટાઈટ ડબ્બામાં જ વટાણાને સ્ટોર કરી ફ્રોઝન કરીશું. તો તે માટે ફ્રીજની અંદર જે ભાગમાં આપણે બરફ જમવા મૂકીએ છીએ તે ભાગમાં આ વટાણાને રાખી દઈશું અને પછી જ્યારે પણ વટાણાની જરૂર હોય ત્યારે તેમાંથી તેનો યુઝ કરીશું. તો આ રીતે તમે કોઈપણ વાર વટાણા ફ્રોઝન કર્યા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વટાણા સિવાય તમે અન્ય કઈ કઈ વસ્તુઓને ફ્રોઝન કરો છો તે પણ મને કમેન્ટ કરીને જણાવજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.